શહેર પોલીસ કમિશનરે છેતરપિંડી IT એક્ટના ગુનામાં તપાસ કરતા આરોપીઓએ બેંક એકાઉન્ટ વેચાણ કરી ગેરકાયદેસર રૂપિયા મેળવી મદદગારી કરી હોય તે જાણવા મળ્યું છે. જે અનુસંધાને ઊંડાણપૂર્વક તપાસ કરતા અગાઉ પકડાયેલા આરોપીઓએ હાલમાં પકડાયેલા આરોપીઓ પાસેથી ડોક્યુમેન્ટ મેળવી બનાવટી ધંધાનો સેટઅપ કરી ખાતા ખોલાવી સાયબર ફ્રોડનો ગુનો આચર્યો હોય, જે અગિયાર ખાતાધારકોને તથા ખાતા ખોલવા દુકાનને સેટઅપ કરનાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઉધના પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડને ગુના દાખલ કરવામાં આવેલા હતા, જેમાં પંદરસોથી વધુ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન્સ આમાં ટ્રેસ થયા હતા અને આ જ ગુનામાં ચાર જો મુખ્ય આરોપીઓને જે તે સમયે પકડવામાં આવેલા હતા. અને પછી જો એ આમાં જો બેંકના એકાઉન્ટના મિસયુઝ થતા હતા અને બેંકના એમ્પ્લોઈઝ જો એકાઉન્ટ ખોલતા હતા આ લોકો ગુનેગારોના મદદમાં, તો આમાં આઠ જેટલા આરબીએલ બેંકના કર્મચારીઓને બી ધરપકડ કરવામાં આવી હતી. જો એ આ જ તપાસ દરમિયાન અમારા લોકોના રડારમાં પચપન જેટલા પંચાવન જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટના ઉપયોગ આમાં કરવામાં આવ્યા હતા, એના બી અમે લોકો તપાસ કરતા હતા. દરમિયાન સમય થતા હતા તો દેઢ લાખ પેજના એક ચાર્જશીટ પણ આ ચાર આરોપી જો પહેલે પકડાયા તેના કરવામાં આવી હતી. અને આ તપાસના અંતે આપણને એવું સ્પષ્ટ જો પુરાવા મળ્યા કે કુલ અગિયાર જેટલા લોકો છે જો એકાઉન્ટ ધારકો છે, આ એકાઉન્ટ આ લોકો પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા તકના ભાડે ઉપર જો આ ચીટરોને આપે છે, જેના એકાઉન્ટમાં આ બધા ચીટિંગના લોકોના પૈસા ત્યાં જાય છે અને પછી આ પૈસા બીજા બીજા એકાઉન્ટમાં નીકળે છે. તો આ હિસાબથી અગિયાર જેટલા એકાઉન્ટ હોલ્ડરોનો ગઈકાલે ઉધના પોલીસ તરફથી ધરપકડ કરવામાં આવી છે. અને સાથોસાથ બે એવા વ્યક્તિઓ બી જો ખોટા બેનરો બનાવીને જીએસટી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને એના આધારે જો બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માટે જો મદદ કરતા હતા, એવા બે આરોપીઓ ઓર બી ધરપકડ કરવામાં ગઈકાલે આવી. કુલ તેર આરોપીઓના ગઈકાલે ધરપકડ થઈ છે. જો કુલ મળાઈને જો અત્યાર સુધી આ ગુનામાં પચીસ જેટલા આરોપીના ધરપકડ કરવામાં આવી છે. બાકી જો અન્ય જો આરોપીઓ છે અત્યારે જો ત્યાં એના લોકેશન દુબઈ છે, જ્યાં અમારી ટીમ કામ કરી રહી છે અત્યારે એના માટે પણ, અને મલેશિયા, ક્યુબા, દુબઈ આ પ્રકારના દેશોમાં ત્યાં બધા ચીટિંગોના જો બનાવ બનેલા હતા. જો તો અત્યારે અમે લોકો જો સુરત પોલીસ એવું પણ નક્કી કરી છે કે જેટલા ફક્ત જો એકાઉન્ટ આપી દે પૈસા લઈને એના જાણકારીમાં પંચાવન એટલા અમે લોકો કરા કે ઘણા બધા લોકો એવા હતા જો ગરીબ રિક્ષાવાળા હોય, ગરીબ લોકો હોય જેના અમુક લોન જોઈતા હતા, તો આ બધા જેટલા બી ચીટરો હતા એના અપ્રોચ કરીને ડોક્યુમેન્ટ લીધા અને લેકિન જો એના સિવિલ ખરાબ હતા, સિવિલ ખરાબ હોવાના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખુલી શકાય જોઈએ, તો આ લોકો બી હતા. અમુક લોકો એકાઉન્ટ ખોલાવી લીધા લેકિન લોન નથી મળ્યા, ટ્રાન્ઝેક્શન થયા આમાં લેકિન એના નોલેજ બહાર થયા, એના કોઈ લાભ નહીં થયા, ફક્ત એના લોન ખોલાવવા માટે. તો એવા લોકોને જો ઇનોસેન્ટ હતા આ લોકોને બી અમે તપાસ કરી જોઈએ, એના નથી અટક કર્યા. પરંતુ એવા લોકો જો એના નોલેજમાં ફૂલ નોલેજમાં હતા અને જો બે લાખ રૂપિયા સુધી તકના રકમ મેળવેલ છે એના ઉપર જ અમે કાર્યવાહી કરી છે. તો અત્યારે જો અમે લોકો નક્કી કર્યા છે કે જે બેંકો આ પ્રકારના ફ્રોડ એકાઉન્ટ ખોલાવવામાં મદદ કરશે કર્મચારીઓ જો અને સાથે સાથે જો લોકો એકાઉન્ટ વાપરવા માટે આવશે, આ બંનેના બી અમે લોકો તપાસના કામે ગુનામાં આરોપી તરીકે લઈશ એના જ દાખલા છે કે ટોટલ હતા ઓગણીસ જેટલા અમારા આરોપી બેંકના કર્મચારી અને એકાઉન્ટ હોલ્ડરો છે જો આમાં.
યાસીન દારા, Divyang News, Surat.